હવે આ મોંઘવારીમાં પેટ્રોલવાળી ગાડી પોહાય એમ નથી અને નવી સીએનજી નો પાછો ખર્ચો કરવો નથી. અરે, તો એની ચિંતા ન કરો, કારણ કે એનું સોલ્યુશન લઈને આવ્યું છે સીએમ મોટર્સ. દસ વર્ષ જૂનું એમનું કામ છે. આપની પેટ્રોલ ગાડીમાં સીએનજી કીટ ફિટ કરી આપવામાં આવશે. પાછું એમનું દસ વર્ષ જૂનું કામ છે અને બે બ્રાન્ચ છે. આ બંને બ્રાન્ચની અંદર પેટ્રોલવાળી ગાડીની અંદર સીએનજી કીટ ફિટ કરવામાં આવે છે. અત્યારે તમે જુઓ, હોન્ડા એમેઝની અંદર સીએનજી કીટ અત્યારે ફિટ થઈ રહી છે અને પાછી એ કીટ બીએસ સિક્સ એપ્રુવલ છે, એટલે આરટીઓની અંદર કે પછી ઇન્સ્યોરન્સ અપ્રુવલમાં પણ તમને કાંઈ તકલીફ નહીં પડે. અને પાછા જુઓ, કામ એનું ખૂબ ઝડપી, ગણતરીની કલાકોમાં તો ગાડીની અંદર ફિટિંગ કરીને તમને આપી દઈએ. એ પાછું એવું નહીં કે કીટ ફિટ કર્યા પછી હાથ ઊંચા, એક વર્ષ સુધીની ગેરંટી છે, કાંઈ પણ પ્રોબ્લેમ થાય તો. અને પાછું એમના તરફથી બે મહિનાનું ટ્રાયલ પણ આપવામાં આવે છે. કીટ ફિટ કરાવી જાઓ, બે મહિના લગીન વાપરો, મજા આવે તો રાખો, નહીતર પાછી કીટ કાઢી પણ દેશે તમને. અને હા, જો આ જે એમની કીટ છે ને, આ તમે લગાવશો તો ઓલ ઇન્ડિયાની અંદર તમને આમની સર્વિસ અવેલેબલ થશે. તો બસ હવે જાજુ વિચારવાનું છોડો અને અહીંયા સીએમ મોટરમાં આવો અને આપની પેટ્રોલ ગાડીમાં સીએનજી કીટ ફિટ કરાવો.